ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ત્યારે ખેડૂતોએ સરકાર પાસે દેવું માફ કરવા અંગે માંગ કરી છે. દરમિયાન રાજકોટ જિલ્લા સહકારી બેંક માવઠાથી પરેશાન ખેડૂતોને વહારે આવી છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે માંગ કરી છે કે સુરત અને તાપી જિલ્લામાં પણ ખેડૂતોને 1000 કરોડની રકમનું ધિરાણ 0% વ્યાજે ખેડૂતોને આપવામાં આવે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું છે કે માવઠાને કારણે ખેડૂતોના પાક નાશ પામ્યા છે. ખેડૂતોની સ્થિતિ સારી નથી. રાજકોટ સહકારી બેંકની જેમ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના સત્તાધીશો પણ નિર્ણય કરે. ગયા વર્ષે વરસાદથી થયેલ નુકસાન માટે સુરત ડિસ્ટ્રિક્ટ બેંક એક એકરે 10,000ની લોન અને વધુમાં વધુ 50 એકરે 50,000ની લોન 0% વ્યાજે આપી હતી. 1300 કરોડની રકમની ધિરાણ 0% વ્યાજે આપવાની જાહેરાત જયેશ રાદડિયાએ કરી છે. તો બીજી તરફ સુરતમાં પણ સહકારી બેંક ખેડૂતોને વહારે આવે તેવી ખેડૂત આગેવાનોએ માંગ કરી છે.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. સમગ્ર ગુજરાતમાં આ વર્ષે જ્યારે માવઠાના કહેરને કારણે સમગ્ર ગુજરાતનો ખેડૂત પરેશાન છે, એવા સમયે રાજ્યની સરકારે ખૂબ જ મોટું ઐતિહાસિક પેકેજ 10,000 કરોડનું માવઠાની અસરને કારણે ખેડૂતોને આપ્યું છે. સાથે સાથે તમે જો તો ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોને વહારે આવ્યા છે અને હવે સહકારી પ્રવૃત્તિ, જે સહકારી આંદોલન, જે ખાસ કરીને રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન છે જયેશભાઈ રાદડિયાએ જે રીતે ખેડૂતોને વહારે આવીને 0% વ્યાજે જે રીતે 1300 કરોડ રૂપિયાની આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ આવકારદાયક છે. ખાસ કરીને અમારી સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, જે સુરત તાપી સાથે લગભગ 2.5 લાખ જેટલા ખેડૂતો જોડાયેલા છે અને આ માવઠાને કારણે સુરત તાપીના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન એના પાકોને થયું છે અને જ્યારે જ્યારે નુકસાન થાય છે ત્યારે આ બેંક વ્યવહારે આવે છે. ગયા વર્ષે પણ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે જે રીતે એક એકરે 10,000 રૂપિયા અને મહત્તમ 5 એકર સુધી 50,000 રૂપિયા 0% વ્યાજે આપીને ખૂબ જ ઉત્તમ ઉદાહરણ આ બેંકે પૂરું પાડ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં પણ જે રીતે રાજકોટ બેંકે જે જાહેરાત કરી છે એવી જ જાહેરાત સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન બળવંતભાઈ કરે એવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. અને ખાસ કરીને જે સુરત ડિસ્ટ્રિક્ટ બેંક સમગ્ર ગુજરાતમાં પ્રથમ હરોળની બેંક છે, 10,000 કરોડથી પણ વધારે જ્યારે એને ફિક્સ ડિપોઝિટ ખૂબ જ સુપર વહીવટ ચાલી રહ્યો છે, ત્યારે આવા સમયે ખેડૂતો જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે ખેડૂતોને મદદ આવે એવી અમારી ખાસ ખેડૂતો વિનંતી છે.